દુનિયાની તે રમત આદરી, બ્રહ્માંડને તે સર્જ્યું રે, સૂરજ ચાંદ અને તારા બનાવી, પથારો મોટો કર્યો રે. મારા દ્વારા લખાયેલા ભજન “દુનિયાની રમત” ની પહેલી બે પંક્તિઓ છે. અર્થાત પરમાત્માએ દુનિયાની એવી રમત શરૂ કરી, રમત રમતમાં એવો વિશાળ પથારો પાથર્યો, એવું વિશાળ બ્રહ્માંડનું સર્જન કરી નાખ્યું કે માનવીની બુદ્ધિ ત્યાં સુધી પહોંચી જ નથી શકતી અને કલ્પના પણ નથી થઈ શકતી. ખેલ ખેલ મેં જગત પસારો. વિજ્ઞાનના અતિ આધુનિક ઉપકરણો, ટેલિસ્કોપ દ્વારા પણ બ્રહ્માંડનો કિનારો ક્યાંય દેખાતો નથી. જ્યાં સુધી નજર પહોંચે છે ત્યાં સુધી બસ એક સરખી પથરાયેલી આકાશગંગાઓ, નિહારિકાઓ, વિશાળ કોસ્મિક ડસ્ટના વાદળો અને એવું બધું કંઈક ને કંઈક સર્જન દેખાય છે જ. કરોડો અબજો ખરબો પ્રકાશવર્ષ દૂર કે પછી અંકો ટૂંકા પડે એટલે દૂર સુધી પણ એ જ આલમ હોય છે, એવા જ આકાશીય પિંડો હોય છે. આપણો સૂર્ય છે એવા જ અગણિત સૂર્યો, તેથી પણ હજારો ગણા વિશાળકાય સૂર્યોને સમાવતી આકાશગંગાઓ હોય છે. સર્જનહારે એવો મોટો પથારો શા માટે કર્યો હશે? તેની પાછળ સર્જનહારનું પ્રયોજન શું હશે? પરમાત્માનું એક જ પ્રયોજન હોઈ શકે છે, જેમાં જ્ઞાનનું અવતરણ થઈ શકે તેવા સજીવો વિકસિત કરવાનું. પરંતુ તેમાં હજુ માનવી ટૂંકો પડે છે. જેમ કે મનુષ્યમાં જ્ઞાનનું અવતરણ થઈ શકે છે, તેથી મનુષ્ય જેવા કે તેથી પણ ઉન્નત સજીવો વિકસાવવાનું સર્જનહારનું પ્રયોજન હોઈ શકે છે. તેથી મનુષ્ય જેવા અથવા તો મનુષ્યથી પણ ઉત્તમ કક્ષાના જીવો બ્રહ્માંડના અસંખ્ય ગ્રહો પણ હોવાના જ. તેથી પૃથ્વી પર જ મનુષ્ય કે જીવસૃષ્ટિ છે એવું નથી. બ્રહ્માંડમાં આપણે એકલા નથી, અસંખ્ય પૃથ્વીઓ પર જીવન છે, સમૃદ્ધ જીવન છે, ઉત્તમ જીવન છે. બસ તકલીફ એક જ છે, અનંત પ્રકાશ વર્ષમાં ફેલાયેલા આ બ્રહ્માંડમાં ક્યાં કોણ છે તે કોઈ નથી જાણતું. બહુ મોટા જંગલમાં એક માણસ ભૂલો પડી ગયો હોય, વર્ષો વીતી ગયા હોય, જંગલમાં ઝૂંપડી બાંધીને રહેતો હોય, રોજ ઉઠીને આંખ પર હાથ રાખી નેજવું કરીને જોતો હોય, ક્યાંય કોઈ વસ્તી જેવું દેખાય નહીં. તેને લાગે છે કે દુનિયા આખીનો પ્રલય થઈ ગયો છે અને પોતે એકલો જ બચી ગયો છે. આવી હાલત પૃથ્વીવાસીઓની છે.